આજથી પાંચ દિવસ પહેલા તેર દસ બે હજાર પચીસના દિવસે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં માહિતી મળે છે કે આદરણા ગામ ની બિસ્કોઇન કંપની છે, એની બાજુમાં, રોડની બાજુમાં એક બળેલી હાલતમાં એક સ્ત્રીનું ડેડ બોડી મળી આવેલ છે. તો અમારા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ ઇન્સ્પેક્ટર ત્યાં પહોંચે છે. પ્રાથમિક દ્રષ્ટિએ જે મામલો છે એ મર્ડરનો જણાઈ આવતા સરકાર તરફે અમારા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તિવારી છે ફરિયાદી બને છે. ત્યારબાદ ઓફિશિયલ ગુનો તેર દસ બે હજાર પચીસના દિવસે ગુનો દાખલ, એ જ દિવસે ગુનો દાખલ કરવામાં આવે છે. પીએમ રિપોર્ટમાં પ્રાથમિક દ્રષ્ટિએ બેનનું મરી બળી જવાથી મરણ થયેલું છે અને ડેડ બોડી ત્યાં નાખી દેવામાં આવેલી છે. તો ખૂન અને પુરાવાના નાશ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો. શરૂઆતમાં આ જે ગુનો છે એ અનડિટેક્ટ હતો. બેનની આઈડેન્ટિફિકેશન, મરણ જનાર બેન છે, આઈડેન્ટિફિકેશન થયું નહોતું. બેન કોણ છે, આ મર્ડર પાછળનું મોટિવ શું છે એ કોઈ મળી આવ્યું નહોતું. તો ચાર પાંચ દિવસની સખત મહેનત બાદ તાલુકા પોલીસ સ્ટેશન અને અમારી એલસીબી દ્વારા ખૂબ પ્રયત્નો કરવામાં આવ્યા. પ્રયત્નોને અંતે ઘણી બધી જગ્યાએથી માહિતી મેળવી, સાયન્ટિફિક એવિડન્સ પણ મેળવવામાં આવેલા છે અને ઇલેક્ટ્રોનિક્સ માધ્યમના મદદથી આ ગુનો અમારા એલસીબીની ટીમે ડિટેક્ટ કર્યો છે. મૂળ મહારાષ્ટ્રના વતની અને વર્ષોથી અહીંયા રહેતા જ્ઞાનેશ્વર પવાર નામના વ્યક્તિ છે, એ પોતાની સાસુ સાથે અહીંયા રહે છે. પોતાની સાસુ જે છે મૂળ મહારાષ્ટ્રના છે, એ સાસુ જે છે એ પોતાના દીકરાથી પણ અલગ રહે છે અને આ સાસુમાનો સ્વભાવ જે છે એ ખૂબ નાની નાની બાબતમાં ગુસ્સે થઈ જવું અને જેમ ફાવે એમ બોલવું એ પ્રકારનો હતો. તો જે આ એમનો જમાઈ છે જ્ઞાનેશ્વર પવાર, એ આમના વર્તનથી ખૂબ કંટાળી ગયેલો. તો એને પોતાના અગાઉ સિરામિક્સમાં પોતાની સાથે નોકરી કરતા એક રાહુલ કરીને વ્યક્તિ છે, મૂળ રાજસ્થાનના વ્યક્તિ છે, એની સાથે કોન્ટેક્ટ કરી અને કહ્યું કે ભાઈ મારા સાસુ ખૂબ જેમ ફાવે એમ બોલે છે અને હવે જે છે એ અમારાથી સહન થતું નથી. તો આ બધા વ્યક્તિઓ ભેગા કરીને તેરમી તારીખના રાત્રિના દિવસે, મતલબ બારમી તારીખના રાત્રિના દિવસે એમને રાહુલ અને રાહુલનો એક અન્ય મિત્ર કે જેની ઓળખ હજી પ્રસ્થાપિત થઈ નથી, રાહુલ જે છે એ મૂળ રાજસ્થાનનો છે અને રાહુલ જે ભાગી ગયેલો છે, પણ ખૂબ મહેનતના અંતે અમારી એલસીબી ટીમે આ ગુનો ડિટેક્ટ કર્યો છે અને આ લોકોએ ત્રણેય પહેલા ભેગા મળી અને એમના ઘરમાં શિવકૃપા સોસાયટીમાં આ લોકોએ ભેગા મળી અને ગળે ટૂંપો લઈને મારી નાખી. ત્યારબાદ એક થેલામાં પેક કરી રાહુલ અને રાહુલનો મિત્ર આ આરોપીના બાઇકમાં જે ડેડ બોડી છે ભરી અને લઈ જાય છે. બિસ્કોઇન કંપની જે આંદરણા ગામ છે ત્યાં રોડની બાજુમાં થોડા અંદર ત્યાં પેટ્રોલ નાખીને સળગાવી દે છે અને સળગાવીને આ આ ગુનાનો અંજામ આપેલો છે. અત્યારે હાલ જ્ઞાનેશ્વર પવાર જે છે એને અમે ઓફિશિયલ ધરપકડ કરેલી છે અને આ પ્રકારે ગુનો ડિટેક્ટ કરેલો છે.
જે મદદગાર છે એને કઈ ટૂંકમાં લાલચ આપી છે કે
જે મરણ જનાર છે એ મતલબ આના પચાસ હજાર રૂપિયા આપવાનું નક્કી કરેલું હતું, આપી પણ દીધા છે. તો રાહુલ જે છે એ અને એનો મિત્ર, અત્યારે અમે એને જલ્દી પકડી પાડીશું, એમને પચાસ હજાર રૂપિયામાં આ મતલબ એક પ્રકારનો કોન્ટ્રાક્ટ આપેલો હોય એવું છે. અલગ અલગ પ્રકારે અમે સીસીટીવી ફૂટેજના આધારે અમે આ આરોપી સુધી પહોંચી શક્યા.
થોડા દિવસ પહેલા પણ ત્રેવીસ વર્ષથી ફરાર આરોપીને પકડી લેવામાં આવ્યો. ફરી એક વખત જે ગુનેગાર છે, ગુનો કરીને પછી પોલીસે પાણી ફેરવ્યું. શું આવા લોકોને સંદેશ આપો? થોડા દિવસ પહેલા જે ત્રેવીસ વર્ષથી ફરાર આરોપી હતો તેને પણ મોરબી પોલીસે પકડ્યો અને ફરી એક વખત આ જે ગુનેગાર છે બચી જશે, આ જે ક્રાઇમ કરેલો હત્યાનો ગુનેગાર છે તે બચી જશે, એનો પુરાવાનો નાશ કર્યો એની આશા ઉપર પોલીસે પાણી ફેરવ્યું.
કયો
એને એવું હતું કે પોતે બચી જશે, તો મોરબી પોલીસ આવા લોકોને શું સંદેશ આપે?
કોઈ પણ આરોપી હોય, આરોપી જે છે એ ક્યાંય ને ક્યાંય ભૂલ કરે છે. જેવી રીતે આપણે જ્યાં પણ જઈએ છીએ ત્યાં આપણી પોતાની ફિંગરપ્રિન્ટ અથવા ફૂટપ્રિન્ટ રાખીને જ નીકળતા હોઈએ છીએ, એવી જ રીતે આરોપી ક્યાંય ને ક્યાંય પોતાનો નાનો ગુનો અથવા પોતાની ભૂલ છોડી જતો હોય છે અને એ પોલીસ જે છે એ ભૂલ જે શોધી લે છે અને ગુનો ડિટેક્ટ કરે છે. કોઈ પણ આરોપી હોય, જો પોલીસ ધારે, અને અત્યારે તો સાયન્ટિફિક અને ખૂબ biological evidence, scientific evidence, fingerprint આ ખૂબ આવેલા છે, તો કોઈ પણ આરોપી જે છે આજે નહીં તો કાલે કાયદાના જે કહે છે ને કે કાયદાના હાથ બહુ લાંબા હોય છે, તો કાનૂન કે હાથ બડે લંબે હોતે, આજ નહીં તો કાલે આરોપી પકડાય, પકડાય, પકડાય. કોઈ પણ ગુનેગાર, હા કદાચ ક્યાંય ભૂલ થઈ હોય, લેટ થવાય, પણ આરોપીને એનો જે અંજામ છે, એનું સ્થાન જે છે એ બિહાઇન્ડ the bar, જેલમાં જ છે. તો બને ત્યાં સુધી મારી પબ્લિકને શાંતિની અપીલ છે, લોકો દિવાળીનો ખૂબ ઉત્સવ છે એ હર્ષોલ્લાસથી ઉજવે, પણ સાથે સાથે આવી ગુનાખોરીથી પણ દૂર રહે એવી અમારી વિનંતી છે અને દિવાળીની બધાને ખૂબ ખૂબ શુભેચ્છા.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, Home theatre સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.